આ જે સુધારો આવ્યો છે, પહેલાંના સમયમાં જે કંઈ ચાલતું હતું અને અત્યારે જે સુધારો આવ્યો છે, એનું મૂળ સંગઠન. જ્યારે પણ એમણે શરૂઆત કરી છે ત્યારે પરિસ્થિતિ બહુ વિકટ હતી, પણ સંગઠનની અંદર જેમ જેમ ગણેશોત્સવ સમિતિ જ્યારે આ વસ્તુ ઉપાડી ત્યારે ખબર નહોતી કે આટલી બધી આપણને સફળતા મળશે.
તો ગણેશની સુંદર વંદના થાય છે, સુંદર સ્વચ્છતા જોવા મળે છે, સુંદર રીતે ચૌદ દિવસ પસાર થઈ જાય છે અને ખરેખર આનંદથી વધારે એને વિદાય આપે છે ગણપતિને. એ ખરેખર ગૌરવ લેવા જેવી બાબત હોય એ સચિન વિભાગમાં છે.
આગળના સમયમાં આપણે ઘણું બધું જોતા હતા કે ગણપતિ સ્થાપના થાય, હિન્દી સોંગ વાગતા હતા, એ બધું હવે ખરેખર તમે જોયું હશે. આ ઘણા વર્ષથી હું નિરીક્ષણ કરું છું કે બિલકુલ નીકળી ગયું છે. તો આ જે ચેતના આવી છે, એ ઉત્સાહ, આ ચેતના અને ભાવ એ ખરેખર હવે આપણે જોઈ રહ્યા છે.
આપણા ગણેશ ઉત્સવ સાર્વજનિક કરનાર એવા બાળ ગંગાધર તિલકજીએ અઢારસો ને ત્રાણુંમાં જ્યારે હિન્દુઓને ની એકતા અને ગોરાઓને ભગાવવા માટે ગણપતિ દાદાની પૂજા કરી અને અને એ ગણેશ ઉત્સવ સાર્વજનિક સાર્વજનિક રૂપે પૂનામાં પ્રથમ પાંચ ગણપતિ દાદાની સ્થાપના થયેલી અઢારસો ને ત્રાણુંમાં.
બધી મહેનત કરી અને આ તહેવારને સારામાં સારો કેવી રીતે ઉજવવો, એનું આયોજન, એનું બધું સુંદર બધું બને, એ સરસ મજાનું આયોજન એ લોકો કરે છે. તો આ કાર્યક્રમમાં આપણે બધાએ ઉત્સાહથી જોડાવવું જોઈએ.
પ્રકાશભાઈ, દરેક મિત્રો હું આભાર માનું છું. તમે પણ પોતાનો ટાઈમ કાઢીને એ પધાર્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. મિત્રો.
નમસ્કાર. શ્રી ગણેશ ઉત્સવ સમિતિ સુરત, ઉપપ્રમુખ શ્રી મેહુલભાઈ, આ વખતે સચિન માટે શું શું પ્રક્રિયા કરવાના છો?
જય શ્રી ગણેશ. સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા સચિન પોલીસ સ્ટેશન અને સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનની સંયુક્ત બેઠક રાખવામાં આવી હતી. એમાં આગો આગામી ગણેશ ઉત્સવને લઈ બધી તૈયારીઓની તૈયારીઓની બધી ચર્ચાઓ કરવામાં આવી હતી. બધા ગણેશ ભક્તો, આયોજકો, મંડળો આવ્યા હતા. આ વખતે સમિતિનું એક લક્ષ્ય છે કે મારા શ્રીજી મારા આંગણે જ વિસર્જન થાય એવું બધાને અમે લોકો અપીલ કરીએ છીએ.
પરમિટ માટેનું કેવું?
પરમિટ પણ ઓનલાઈન વીસ તારીખથી સ્ટાર્ટ થઈ જશે. દરેક ગણેશ ભક્તોને વિનંતી કે ઓનલાઈન પરમિટ લઈ લે.
સર, ઘણીવાર નાના નાના ગણપતિ પણ ઘરમાં બેસાડવામાં આવે છે, તો શું એ લોકોએ પરમિટ નહીં ભરવી?
ના, એ લોકોએ પણ ઓનલાઈન ફોર્મ ભરી લેવું.
જેના માટેના કોઈ નંબર કે આપનો કોઈ સંપર્ક કરી શકે?
હા, એ છે આપણે ત્યાં, હું નંબર આપીશ.
Thank you.